રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે વર્ગ બેના બાવીસ અધિકારીઓની એક સાથે બદલી કરી. અન્ન અને નાગરિકો પુરવઠા વિભાગના બાવીસ અધિકારીઓની બદલી. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનો વિભાગ સચિવાલય, અન્ન, નાગરિક નાગરિકતા, પુણ્યકા અને ગ્રાહકીની બાબતોની વિલાય હેઠળની ખાડાના વડાની કધરીઓ તે ફરજ બજાવ મદલી ના નિયામક ચાય સર્વંગના અધિકારીઓને નીચે દર્શાવ પત્રક મુજબ બદલીથી નિમણૂક આપવામાં આવી છે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે વર્ગ બેના બાવીસ અધિકારીઓની બદલી કરી છે. ગત મોડી સાંજે મદદનીશ પુરવઠા નિયામકોની બદલીનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરમાં છ મદદનીશ પુરવઠા નિયામકોની પણ બદલી કરવામાં આવી છે. ગાંધીનગરમાં ફરજ બજાવી રહેલા છ નિયામકો હવેથી અમદાવાદ શહેરની પંદર ઝોનલ કચેરીઓમાં મદદનીશ પુરવઠા નિયામક તરીકે કામગીરીઓ સંભાળશે. જ્યારે અમદાવાદ શહેરમાં હાલ ફરજ બજાવી રહેલા નિયામકોને કે ગાંધીનગર, વડોદરા, રાજકોટ સહિત અન્ય જિલ્લાઓમાં બદલી કરવામાં આવી છે. જુઓ આ બાવીસ અધિકારીઓની બદલીનું આખું list. Bureau report, T V eighteen news.